તો હાલો, જય માતાજી બધાને. માતાજી નું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો મજામાં દેશો. અમે પણ મજામાં છીએ. અને મારી યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી, જય રામાપીર, જય મેલડીમાં ને જય મા બુટ ભવાની. અને આપણે છે મસલા નહીં, આપણી પાસે છે તસલા. તો હાલો, આપણે આજે કરવાનું છે વાસીદું. અને આપણે છે ને પછી ગા દોવાની છે, પણ વાર છે, પહેલાં આપણે વાસીદું કરી નાખ્યું ને પાણી પાયું કા અને નીંદ નાખી, તમે જોઈ શકો છો. અને જાય પોદળા ભરવાના, જાય પીડ્યા પોદળા. તો ચાલો, આપણે વાસીદું કરી નાખવી. અને આમ જો ફૂલવાડી બધી હુકાઈ ગયો અત્યારે. આમ કર કા.
કે દી હમ આવશે.
એવું છે. તમે જોઈ શકો છો એના ફૂલવાડી છે.
અહીંયા છે ફૂલ, જુઓ, સરસ મજાના. અહીંયા મોગરાનું ફૂલ છે, દાડમ છે.
કઈ તો ચાલુ કરી દે.
હા, જો પોદળા ફરી રહી છે પાવડે પાવડે.
તો મિત્ર, પોદળા ભરવાનો વારો ચડી ગયો છે. આપણે પોદળાનું તગારું બની, નાનું આમ તો તગારું જડ્યું, અગર મોટું તગારું હોત ને તો એ ક્યારે પોદળા ક્યાં જાય? તો મોટા તગારામાં આપણે એ બે આટા થાય ને તો ખૂટી જાય વાસી. આપણે પોદળાનું નાનું. તો ચાલો, જય શ્રી રામ. તો ચાલો મિત્રો, આપણે તગારું તસલા લઈને જાવી. આમ ભરાય તગારા જા, આમ આમ આમાં હમાય છે કેટલું ખોબાય છે એટલું હમાય છે ને માર પત્તા વધી જાય છે એવું થાય છે. અને તગારી બહાર એક નાની એવી જ પડી છે મિત્રો. અને એવું છે, ઘરધણી ગયા છે લગ્નમાં, ત્યાં રેઠા રાસ છે, આ બધું આપણું જ છે. આ જો આ ગાય માતાજી રહ્યા ને એને એને દોઈને આજે દૂધે બધું આપણું જ છે, પી જવાનું રેઠા રાસમાં ભાઈ, મોજ કરવાની છે, મોજે મોજ ને રોજે રોજ. તો બીજું તો એક તગારું નાખ્યું ને આ બીજું તગારું છે. તો હાલો, જય શ્રી રામ. તો હાલો મિત્રો, આપણે વાસીદું કરી નાખ્યું છે અને હવે હાથ પગ ધોઈ નાખ્યા છે અને હવે જઈશું આપણે ઘરે. અને પછી પાછા સાંજે પાછા દો આવશું, વળી પાછા સાંજે વળી પાછા ઘરે વહી જઈશું, વળી પાછા સવારમાં આવશું, પછી વળી દોઈશું, વળી પાછા વહી જઈશું, વળી પાછા સાંજે આવશું, દોઈશું.